Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર eicher ત્રણસો એંસી ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, આ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો અને જો મિત્રો આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ મળી જશે. માલિકનો મોબાઈલ નંબર વગેરે નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ચોવીસનું મોડલ છે. બે હજાર ચોવીસનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે. આગળ પાછળ બધા ટાયર સારા જોવા મળશે. ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. મિત્રો, ટ્રેક્ટરમાં લાઇટ, છત્રી, પંખા, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. લાઇટ અને વાયરિંગ ઓકે જોવા મળશે. સાવ નવી કન્ડિશનમાં જ આ ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટરની કન્ડિશન તમે ટાયરની વગેરે જોઈ શકો છો. આપણી ચેનલ ઉપર બ્લુ કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તો વાત કરીએ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો માલિકે આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધ્રોડકા જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા ખેડૂત મિત્રો આઈસર ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે બાણું છ પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો માલિકનો મોબાઈલ નંબર વિડીયોને ઉપર જ મળી જશે અથવા વિડીયોમાં પણ મળી જશે. જય વછરાજ.